Hello friends, Vrajbhumi cooking and ફૂડમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમળાની ખાટી મીઠી ગોળી. આ ગોળી ફક્ત 10 મિનિટમાં જ બની જશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. હવે આપણે કુકરમાં 1 ગ્લાસ પાણી એડ કરીને 6થી 7 નંગ આમળા એડ કરવાના છે. આમળા એડ કરીને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. 3થી 4 વિસલ વગાડવાની છે. 3થી 4 વિસલ વગાડશો એટલે આપણા આમળા બહુ જ સરસ રીતના બફાઈ જશે. આપણા આમળા બફાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે તેને કુકર ખોલીને ચેક કરી જોવાનું છે કે આમળા બફાઈ ગયા છે કે નથી બફાણા. સરસ રીતના બફાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે એને આપણે એક સ્પૂનની મદદથી એક ડીશમાં લઈ લેવાના છે. આ ડીશમાં જે આમળા એડ કરેલા છે તેને આપણે થોડીક વાર ઠરવા દઈશું. ઠરી જાય ત્યારબાદ આપણે આમળાની વચ્ચે જે એક ઠળિયો છે એ ઠળિયો કાઢીને તૈયાર કરી લઈશું. આ આમળા શરીર માટે ગુણકારી છે, પણ આમળા કાચા ખાવામાં આપણને ખાટા લાગે છે. પણ જો આ તમે ગોળી બનાવશો તો દિવસમાં ઘણા બધા આમળા ખાઈ શકશો અને પાચન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આ ગોળી તમે જો નાના છોકરાને આપશો ને તો ઝટપટ ખાઈ જશે. બધા આમળામાંથી ઠળિયા કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તેને આપણે એક મિક્સર જારમાં એડ કરવાના છે અને સરસ રીતના ક્રશ કરવાનો છે. પણ આપણે આમાં એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે મિક્સર જારમાં ક્રશ કરીએ ત્યારે બધા આંબળામાંથી ઠળિયા નીકળી ગયા છે ને તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણું મિક્સર જાર બગડી જાય. આ મિક્સર જારમાં આપણે આમળા ક્રશ કરી લીધા છે, તમે જોઈ રહ્યા છો. બરાબર રીતના એકદમ ઝીણું ક્રશ કરવાનું છે. ત્યારબાદ આપણે તેની એકદમ ઝીણી એવી છીણી આવે છે તે છીણીમાં આપણે ગાળી લેવાનું છે. એકદમ સરસ રીતના ચમચીથી પ્રેસ કરીને આ આમળાને આપણે ક્રશ કરીએ ત્યારે આપણે છીણીમાં ના ગાળીએ તો પણ ચાલે, પણ છીણીમાં ગાળવાનો મતલબ એ છે કે આપણે જ્યારે ગોળી ખાઈએ મોઢામાં ત્યારે આપણને રૂછા વચ્ચે ના આવે, એટલા માટે આપણે આ છીણીમાં ગાળીએ છીએ.
ત્યારબાદ મેં અહીંયા નોનસ્ટિકની પેન લીધું છે અને આપણે જે આમળા તૈયાર કરેલા હતા ગાળીને તે એડ કરી દીધા છે. આંબળાની ગોળી બનાવતા તે કઢાઈમાં ચોંટે છે, તેથી આપણે આંબળાની ગોળી બનાવો ત્યારે હંમેશા નોનસ્ટિકની પેનનો જ યુઝ કરવો. હવે આમળાની જે પેસ્ટ હતી એ સરસ રીતના થઈ ગઈ છે. થોડું ડ્રાય થાય ને પછી આપણે તેમાં એક બાઉલ ગોળ એડ કર્યો છે. તમને જો થોડું ખાટું મીઠું ભાવતું હોય તો તમે એ રીતના ગોળ એડ કરી શકો છો અને જો તમને ગળ્યું ફાવતું હોય તો તમે એ રીતના ગોળ એડ કરી શકો છો. આપણે અહીંયા ગોળ સરસ રીતના મિક્સ કરી દીધો છે અને તેને હજી થોડુંક હલાવીને અને ડ્રાય કરવા દેવાનું છે ગોળ નાખ્યા પછી પણ. ત્યારબાદ આપણે એમાં કોર્નફ્લોર એડ કરવાનો છે. 1.5 ટીસ્પૂન યા 2 ટીસ્પૂન જેટલો આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. 6થી 7 નંગ જ આપણે આમળા લીધા હતા, એટલામાં જ આપણે 1.5 કે 2 સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. અને ત્યારબાદ નીચે ચોંટે નહીં એના માટે આપણે થોડું એવું ઘી એડ કરવાનું છે, જેથી કરીને નીચે ચોંટે નહીં અને સરસ થઈ જાય. ત્યારબાદ આપણે હાફ લીંબુ એડ કરીશું. હાફ લીંબુ એડ કરીને બધી વસ્તુ સરસ રીતના મિક્સ કરી લઈશું અને એક રસ કરી લઈશું અને થોડુંક ડ્રાય થવા જે દઈશું ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ હલાવતા રહીશું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ સંચળ, સ્વાદ મુજબ મીઠું, હાફ ટીસ્પૂન ધાણા જીરું, આ ત્રણ વસ્તુને એડ કરીને મિક્સ કરી લેવાનું છે. હવે આ આપણું એકદમ સરસ રીતના આમળાની ગોળી હાથમાં બને ને તે રીતના એકદમ ડ્રાય અને સરસ બની ગયું છે. આપણું આ આમળાની ગોળી બનાવવાનું જે પલ્પ છે તે રેડી થઈ ગયો છે. આને આપણે એક બાઉલમાં લઈશું અને બીજા બાઉલમાં આપણે થોડો ગ્લુકોઝ એડ કરીશું. આમાં આપણે ગ્લુકોઝની જગ્યાએ ખાંડનો ભૂક્કો પણ એડ કરી શકીએ છીએ, પણ ગ્લુકોઝથી આપણી ગોળી જે છે તે ચૂસાય, તેમાં તે ગ્લુકોઝ ચૂસી લે છે, માટે ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. તમે જોઈ રહ્યા છો ગોળી સરસ રીતના વળાય છે.
આ ગોળી જ્યારે વળી રહી છે ત્યારે તમને લાગે છે ને કે એકદમ બજાર જેવી આંબળાની ખાટી મીઠી ગોળી? આ ગોળી તૈયાર છે. ફક્ત 10 જ મિનિટમાં બની જતી એવી આ ચટપટી ખાટી મીઠી બધાની ફેવરેટ એવી બજારમાં મળતી આ આમળા ગોળી હવે ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. જો તમને આજની મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સુધી મારી રેસીપીને શેર કરજો.